નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર પ્રિય દર્શકો, હું છું વિશાલ મહેશ્વરી. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર, અમે અત્યારે આવી અ, રહ્યા છીએ કે ગર્લ્સ હોસ્ટેલ સેક્ટર પાંચમાં આવેલ છે. તો અત્યારે જે મુદ્દા જાહેર થઈ રહ્યા કે છોકરીઓને રાતના બાર વાગ્યા સુધી બહુ જ ટોર્ચર કરવામાં આવ્યું હતું અને આજકાલ બે હજાર પચીસના સમયમાં ઘણા બાળકોના મુદ્દા સામે આવી રહ્યા છે, ક્યાં ખૂની ખેલ અથવા તો ક્યાં કિડનેપિંગ અથવા તો ક્યાં અ, બહુ જ ઉગ્ર વસ્તુ સામે આવી રહી છે. તો તે દરમિયાન અત્યારે અમે જે માહિતી મળી છે, આપણે અ, સેક્ટર પાંચમાં જે ગર્લ્સ હોસ્ટેલ છે, અમે અહીંયાની મુલાકાત લેવા માટે આવ્યા છીએ કે આખીરમાં શું હકીકત અને શું બનાવ થયેલું છે અને એ બનાવના અંગતમાં આપણે આચાર્ય શ્રીને જાણ અ, જાણીએ અને રૂબરૂમાં મુલાકાત કરીએ અને ન્યૂઝમાં પણ આપણે અ, હકીકત જણીએ હકી- આખીર હકીકતમાં શું બનાવ થયું હતું અને છોકરીઓને હકીકતમાં આ જે જગ્યા ઉપર અમે ઊભા છીએ તે જગ્યા ગર્લ્સ હોસ્ટેલ કહેવાય છે, સેક્ટર પાંચ ગાંધીધામમાં આવેલી છે અને એમાં આપણે આચાર્યને મુલાકાત કરી હકીકતમાં શું બનાવ થયો હતો, છોકરીઓને હકીકતમાં શારીરિક અ, માનસિક ત્રાસ છે કે નહીં અને ત્યાંનો અભ્યાસ, એના અ, જે અ, પાલન પોષણ બધું બરાબર છે કે નહીં, અન્ય વિગત માટે આપણે જલ્દી મળીશું. ચાલો જાણીએ આગળનું. ધન્યવાદ.
માટે કર્મચારી હોવા જોઈએ કે ન જોઈએ? હોવા જોઈએ.
તો બેટા, તમને અહીંયા કોઈ શારીરિક માનસિક ત્રાસ મળે છે? કોઈ તમને મારપીટ કરે છે? તો આવી રીતના બાળકોના છે, તમે અહીંયા કાંઈ તકલીફ થાય છે? તમે અહીંયા ખુશમાં રહો છો કે દુઃખમાં રહો છો? ચલો, જય હિન્દ, જય ભારત. અ, આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ અને સાથે વીર ન્યૂઝ લાઈવ સાથે કાંતિભાઈ સરસિયા અને આપણી સાથે છે મયુરભાઈ અ, મહેશ્વરી, જે હાલ હાલે આપણે ગાંધીધામ સેક્ટર પાંચમાં આવેલી અ, કસ્તુરબા ગાંધી અ, બાલિકા વિદ્યાલય એટલે ગર્લ્સ હોસ્ટેલ, આમાં જે અત્યારે હાલમાં અઠવાડિયા વીસ તારીખ બાદ વીસ આઠ બે હજાર પચીસ ના રોજ જે અત્યારે અ, છોકરીઓ સાથે જે ગેરપ્રવૃત્તિ કરવામાં આવી રહ્યું છે તેના વિશે અ, અખિલ અ, સમાજ અ, અહીંયા આવી અને જે આચાર્ય શ્રી છે તેમની મુલાકાત સાથે અને પોલીસ પ્રોટેક્શન સાથે, તો આપણે જાણીએ કે મયુરભાઈ, હાલની જે અત્યારે ગર્લ્સ હોસ્ટેલનો જે મામલો ચાલી રહ્યો છે, શું હકીકત છે, આપ જરા જણાવો મીડિયા.
આપના માધ્યમથી જણાવવાનું કે કે આ જે ગર્લ્સ હોસ્ટેલ છે કસ્તુરબા વિદ્યાલય, જે એક શિક્ષણનું માધ્યમ છે, તો મેં જે પરિસ્થિતિ જાણી, અમુક જે વિડીયો ઓડિયો જોયા પછી અહીંયા જે છોકરીઓ જે અભ્યાસ કરે છે એ ત્રણ છોકરીઓ સાથે જે ઘટના ઘટી છે એ બાબતે હું કહેવા માંગુ કે અહીંયા પહેલા તો સિક્યુરિટીની આ હોસ્ટેલની બેદરકારી છે, કારણ કે આ જે છોકરીઓ જે કહી રહી છે કે અંદરથી છરી અને ચાકા અને નશાના જે પદાર્થ નીકળતા હોય તો આ હોસ્ટેલ છે કે એક કતલખાનું? કારણ કે હમણાં કચ્છમાં ક્રાઇમ વધી રહ્યા છે, હોસ્ટેલોમાં જ કોલેજોની છોકરીઓની હત્યા થઈ રહી છે, તો અહીંયા છોકરીઓ જ છોકરીઓનો મર્ડર કરી નાખશે એવી બીક નથી. એ આ શિક્ષણ શિક્ષણ અધિકારી હોય તો અહીંના જે વોર્ડન હોય એ શું કરી રહ્યા છે? બીજી વાત એ કરું કે અહીંના જે વોર્ડન છે એમને ત્રણ વર્ષ થઈ ગયા છે અને સરકારીનો સરકારનો પણ નિયમ છે કે દર ત્રણ વર્ષે કોઈ પણ સરકારી કર્મચારી હોય એની બદલી થવી જોઈએ, તો આ કેમ બદલી નથી થતી? કેમ? આ બેનનું પણ અમે સાંભળ્યું કે વોર્ડન બેન પોતે કહે છે કે મેં રાજીનામું આપી દીધું છે, તેમ છતાં પણ રાજીનામું સ્વીકારવામાં નથી આવતું, તો એનું શું કારણ? બીજી વસ્તુ કે લેડીસોના અંગત જે પ્રશ્નો છે એ બાબતે પણ એમને શારીરિક માનસિક ટોર્ચર કરવામાં આવે છે. અમુક જે લેડીસો બોલી નથી શકતી, અંદરથી પોતે દબાયેલી છે. અમુક છોકરીઓને વિદ્યાર્થીઓને સ્કૂલના વોર્ડન હોસ્ટેલના વોર્ડન દ્વારા તેમજ એમના કર્મચારીઓ દ્વારા પણ દબાવવામાં આવે છે, જે આપે કાલે એક વિડીયોના માધ્યમથી પણ જોયું હશે. જ્યારે અહીંના સામાજિક અગ્રણી અહીંના બહેનો જ્યારે અહીંયાની મુલાકાત લીધી એના પછી જે અમુક વસ્તુ જે બહાર આવી છે એના પછી હોસ્ટેલની કૌભાંડ, એનું હોસ્ટેલનું ભ્રષ્ટાચાર બહાર ના આવે, એને હોસ્ટેલનું ખરાબ ન લાગે એટલે અહીંની છોકરીઓને આગળ કરી અને હોસ્ટેલનું સારું લગાડવા માટે આવું કરવામાં આવે છે. તો હું આપના માધ્યમથી શિક્ષણ અધિકારીને કહું છું, અહીંના ધારાસભ્યને શ્રી કહું છું, પોતે મહિલા ધારાસભ્ય છે, તેમજ કચ્છ કલેક્ટરને પણ કહું છું કે આ હોસ્ટેલની તટસ્થ તપાસ થવી જોઈએ. ખાલી આ હોસ્ટેલ નહીં, કચ્છ જિલ્લામાં જેટલી પણ કસ્તુરબા વિદ્યાલય ચાલે છે એની તટસ્થ તપાસ થવી જોઈએ. કારણ કે બાર મહિના પહેલા પણ મારી સાથે જે ઘટના આવી હતી ત્યારે પણ મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
આ મામલે એ પણ વસ્તુ થાય છે કે આ જે હોસ્ટેલ જે છે ગર્લ્સ હોસ્ટેલ, તેમાં બે ભાઈઓના મુખ્ય રૂપ છે. સૂત્રો પાસેથી મીડિયા સાથેથી જે માહિતી મળતી રહે છે, તો મીડિયાનું કામ છે કે ભાઈ ખોટાનો પર્દાફાશ. આમાં એવી પણ વસ્તુ થાય છે કે ભાઈ કે છોકરીઓ સાથે જાતિનું નિરીક્ષણ કરવામાં આવે છે કે તમે ભાઈ આ જાતિના છો કે તે જાતિના છો, અને એ પણ પ્રશ્ન ઉભી રહ્યો છે ખાસ મોટા ભાગે કે અહીંયાના જે સંચાલિત જે છે મંજુલાબેન મહેશ્વરી, અને એમના જે પ્રશ્ન ઉદ્દેશ્ય છે કે ભાઈ અહીંયા કોઈ જાતિ આવી રીતના કોઈને અપમાનિત કરવા નથી આવતું. અને બીજા ભાગે મોટા પ્રશ્ન એનાથી વિશેષ છે કે આપણે જે સીજુ સાહેબ કરીને છે, એમના ભાઈ છે કલ્યાણજીભાઈ, તો એમના બંનેના વચ્ચેના જે મતભેદો છે તેનું ટાર્ગેટ કરીને બાળકો ન રાખવામાં આવે છે. તો હકીકત શું છે કે જેમ મીડિયાને થાય છે, જે સવાલ જવાબ પ્રશ્ન મીડિયાને જેમ મળે છે તે મીડિયાને જનતાને બતાવવાનું થાય. આપ જેવા કોઈ સેવાદારી જે કર્મચારી કાર્યકર્તા જે પણ હોય, અમે આપ થકી જે આ ક્લિયરેશન રાખીએ તો એના બાદે આપ શું નિર્ણય લેવા માંગો છો અને આ એન્ડમાં આપને શું સાબિત કર્યું છે, શું
હું હું આપના માધ્યમથી ટૂંકમાં એટલું જ કહું કે કાલે જે કિશનભાઈ કરીને છે, કિશનભાઈ કે કલ્યાણભાઈ, એમને જે એક લેટર આપવામાં આવ્યો, એ લેટરમાં એવું લખેલું છે કે આપ ગેરકાયદેસર રીતે આ ગ્રાઉન્ડમાં, આ હોસ્ટેલમાં રહો છો. તો મારું એમ કહેવાનું છે, ત્રણ વર્ષથી ભાઈ રહે છે ત્યારે ગેરકાયદેસર નથી? આ બનાવ બન્યો, સત્ય સામે આવ્યું, તો આ ભાઈ ગેરકાયદેસર રહેવાનું છે? તો આ બાબતે પણ તટસ્થ તપાસ થવી જોઈએ અને હોસ્ટેલના જે કર્મચારીઓ દ્વારા જ આ બંને ભાઈઓને આ બંને ભાઈઓને અંદરો અંદર જે ખટરાગ ઊભો કરેલ છે, એનો સો ટકા મને સો ટકા મને એવું છે કે આમાં આમાં ક્યાંક હોસ્ટેલનો જ ભાગ ભજવી રહી છે, હોસ્ટેલના કર્મચારીઓ જ ભાગ ભજવી રહ્યા છે. તો હું મારો એકદમ ચોખ્ખી જ ચટ વાત છે અધિકારીઓને અને શિક્ષણ વિભાગને કે આ બાબતે જે અંદર દીકરીઓ બધી મારી બેન દીકરીઓ છે, કચ્છની દેશની ભવિષ્ય છે, તો આ દીકરીઓ સાથે ક્યારે પણ આજે નહીં ભવિષ્યમાં પણ ક્યારે અન્યાય ન થાય એની જવાબદારી પણ કચ્છના કલેક્ટરની આવે છે.
તો મયુરભાઈ મયુરભાઈ અમારો મીડિયાનો બીજો પ્રશ્ન એ છે કે અગાઉ ત્રણ દિવસ પહેલા અહીંયા સામાજિકના અઢાર સમાજના જે પ્રમુખ છે, મહેશ્વરી સમાજના અગ્રણી, તેઓ આવીને અહીંયા સમજોતો સમાધાન કરી ગયેલ છે. ફરીથી આ મુદ્દો ઉકેલ સામે લાવવાનું કારણ?
સમાધાન કરી ગયા છે, પણ અહીંયાથી એવું પણ જાણવા મળેલ કે જે જે ગણપતિનો હમણાં જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે મહેશ્વરી સમાજની દીકરીને મૂર્તિમાં ભાગ ભજવવા માટે પણ એ લોકોને હાથ લગાડવા દેવામાં આવેલ નથી. બીજી વાત, સ્ત્રીઓનો જે અંગત પ્રશ્ન છે એ બાબતે પાછળથી સવાલ આવ્યો છે, ત્યારે એ આગળ પ્રશ્ન નતો, એટલે પાછળથી આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે, એટલે આ બધું થયું છે. અને અંગતમાં સમાજ સમાજ વટે ભેદભાવ થાય એ એવા કામ આ હોસ્ટેલના કર્મચારીઓ કરી રહ્યા છે. આ આપના માધ્યમથી ચોખ્ખું કહું છું ને, આ બાબતે તટસ્થ તપાસ થાય. હું આ બાબતે આજે જ કલેક્ટર સાહેબને પણ લખીશ કે આમાં સત્ય હકીકત શું છે, કેમેરા ચેક કરવામાં આવે. જો સીસીટીવી કેમેરા લગાડવામાં આવે છે, બે બે વાગ્યા સુધી છોકરીઓને સજા આપવામાં આવે છે, ક્યાંનો નિયમ છે? તો આ બાબતે આપના માધ્યમથી કહું છું કે સત્ય હકીકત જે છે, સત્ય હકીકતની જો તપાસ નહીં થાય તો આ બાબતે જ્યાં પણ રજૂઆત કરવી પડશે અને જે પણ કોર્ટના જરૂર પડશે તો કોર્ટના પર દ્વાર ખખડાવીશ, કારણ કે આ દેશની દીકરીઓ છે, મારી દીકરીઓ છે, મારી બહેનો છે. આ બાબતે મારી કદાચ જ્યાં સુધી શ્વાસ હશે ત્યાં સુધી મારી લડત ચાલુ રહેશે.
બરાબર. અને મીડિયાનો આખરી પ્રથમ સવાલ એ હતો કે અહીં જે જોશનાબેન અને મંજુલાબેન અને કલ્યાણભાઈ અને હિમાંશુ સીજુ, આ ચારેય હોસ્ટેલનું મેન મુખ્ય રૂપ ગણાય, તો આ ચારેયમાં આ વસ્તુ જે તમે કહો છો જાતિનો અહીંયા ભાઈ અપમાનિત થાય છે, તો ત્રણ વર્ષ થઈ ગયા, જોશનાબેને એમ પણ કે કહેવામાં આવ્યું છે કે મેં રાજીનામું આપેલું છે પણ સામેથી સ્વીકાર્યું નથી. અને મુદ્દો એ પણ સામે આવે છે કે સીસીટીવી ફૂટેજની વાત કરો છો તો સીસીટીવી ફૂટેજમાં સૂત્રો પાસેથી માહિતી મળતી મુજબ સીસીટીવી કેમેરામાં પણ નથી ટાઈમ ટેબલ સેટ, નથી ડેટ સેટ, તો કેવી રીતના? કારણ કે અમે જે મીડિયા થકી જ્યારે કેમેરા જોવા ગયા તો અમુક જે અમે દ્રશ્ય દેખાવી, ખરેખર આવું હોસ્ટેલમાં ન હોવું જોઈએ. પણ તમારા પ્રથમ કે આમાં જે ચાર જણા મુખ્ય રૂપ છે, અત્યારે જે અંદર જે થાય છે કે ભાઈ જાતિ વિવાદ માટે જે પ્રશ્નો ઉભા રહ્યા છે, સમાજના લોકો પણ આવી ગયા, પણ કયા બાબતો ઉપર સમાધાન થશે અને હાલની પરિસ્થિતિ ઉપર આગળનો નિર્ણય શું છે આપનો?
ચોખ્ખું કહું, અમને સમાધાન વિદ્યાર્થીઓના હિતમાં હોવું જોઈએ, સમાજના હિતમાં નથી કહેતો, વિદ્યાર્થીઓના હિતમાં હોવું જોઈએ. ને આ લોકો ઉપર જે પણ ગુનેગાર હોય, મૈસૂરી સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, જે પણ એમનો આપસી મામલો હોય, હોસ્ટેલથી બહાર રહેવો જોઈએ, હોસ્ટેલમાં ન હોવો જોઈએ. તો મારી તો માંગણી છે કે આ બાબતે જે પણ હોય, જે પણ એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો મારી જે કાયદેસરની કાર્યવાહી છે લેખિત ચાલુ રહેશે.
કોઈ છોકરી અહીંયા મારા પિતા સમાન, દાદા સમાન બધા ઊભા છે, એમની વચ્ચે મને વાત કરવામાં આવે છે, એ વાત હું કરું છું.
નિર્દોષ દીકરી જે નથી એ દીકરી કેમ પેડ ઉપાડે?
હોસ્ટેલની અંદર સફાઈ કર્મચારી નથી કોઈ?
છે જ.
તો સફાઈ કર્મચારી શું કરતા હોય બેન?
એ છોકરીનું નામ હું ખુલ્લેઆમ કહું
પણ કોઈ દીકરી ઉપાડતી જ નથી. કદાચ
લઈ આવી હતી.
કોણ લઈ આવ્યું હતું?
ફાલ્ગુની માપતી હતી. અને વળી એમ જો સર આવી રીતે ભૂલ થઈ જાય, આપણે એકવાર એમ ફેંકી નાખીએ ભલે, તો આપણે મારી વાત સાંભળો, એ છોકરી એ પેડ ફેંકી નાખે તો એને કાંઈ થઈ નથી જતું. એ એક સ્ત્રી છે, એ થતી હશે, એ આપણા સમાજ માટે સારી વાત કહેવાય સર. પરંતુ એ છોકરી એ પેડ લઈ આવે છે, જાંચ કરે છે કોનું છે, અને તેને બેઇજ્જત કરવામાં આવે છે. આ એ મિસનો હક છે?
બેન, આના વિશે શું કહો છો તમે?
આ ખોટું છે, કેમ કે અમે દીકરીઓ પાસે પેડ ઉપડાવતા જ નથી.
સફર સફાઈ કર્મચારી કોણ છે તમારા સ્વીપર કોણ છે?
છે અમારે, અમે દીકરીઓ પાસે પેડ ઉપડાવતા નથી. કદાચ દીકરીઓને
સવાલ જવાબ કરો. અને બીજી એક બીજી એક મુખ્ય મુખ્ય વાત કરું છું.
આ કે છે ને આ વસ્તુ આ બેન ઉપાડે છે, આ બેન ને બેન ને પૂછો.
અમારા રૂમમાં મિસે કીધું હતું કે તમારા રૂમ વાળી બાથરૂમ સાફ કરજો, તો બાથરૂમ અમે શું કામ સાફ કરીએ જ્યારે ઉપરથી પકડી લેવામાં આવે છે?
લઈ લેજો ભલે.
સર, બાથરૂમ સાફ કરવા
અને બીજા નંબરમાં ફાલ્ગુની બેન કેમ આવે છે? મને એક મોટો પ્રશ્ન પૂછવો છે, કારણ કે અમે કેમેરા જોઈએ એમાં ફાલ્ગુની બેનને પત્તા લીધા હતા, ડોલી એના હાથમાં હતી, એટલે મેં તમને કીધું તમે કાંઈ ખોટો તો નથી બોલતા ને, કારણ કે સમાજ ગુમરાહ થાય, બચ્ચાથી કોઈના ભડકમાં આવી જાય, એટલે અમે પૂછા કરતા હતા. ફાલ્ગુની બેન કોણ છે? નનકી દીકરી અમે જોયો, એ પણ કોઈ
બારમા વાળા છે અને એનાથી નાના અગિયારમામાં એના બેન ભણે છે, હેમાંશી કરી નામ છે. એ બંને છોકરીઓ હોસ્ટેલના મોનિટર છે.
રાતના રાતના દસ વાગે જ્યારે ફાલ્ગુની બેન આવ્યા હતા ને, તેના હાથમાં કઈ પત્તા એના હાથમાં હતા કે એમના હાથમાં હતા?
અડધા એમણે ઉપર, અડધા ઓના હાથમાં હતા. એ ઉપાડીને
આમ કારણ કે કેમેરામાં એમાં હાથમાં કાંઈ નથી આવતું,
મિસે ઉપાડ્યા હતા અમારા બેડ ઉપરથી, અમારા બેડ ઉપરથી કર્યા હતા, ભેગા મિસે કર્યા હતા અને રૂમમાં આવીને પત્તા અમારા બેડ ઉપર ફેંકનાર પણ મિસ હતા.
એટલે હું તમને કહું છું.
અમારા ઉપર જબરદસ્તી થઈ. પહેલી વાતમાં તમે માનો છો, નથી માનતા ને તો બીજી વાત તમને કરતા આવડે છે. હું એક્શન લઈશ જો તમે હાથમાં પત્તા નથી ઉપાડતા તો.
બોલો.
હાથમાં પત્તા ઉપાડીને અમારા ફોટા કાઢવામાં આવે છે સર, એ સાચી વાત છે?
સર, મને પ્રશ્ન છે, જો મારા મમ્મી નથી તે એને પ્રાર્થનામાં એક દિવસ મિસ બધાની વચ્ચે મને એમ પૂછે છે કે તારા એક મમ્મી છે કે બે મમ્મી? વોર્ડનને એવું પૂછવાનો હક છે કે તમારા એક મમ્મી છે કે બે મમ્મી?
ક્યાં બેન પૂછતા હતા?
પૂછા જ નથી કરી.
કરી હતી મિસ પૂછા.
હવે ક્યા કારણે મને કહી શકે બેન તમે પૂછા કરી?
હવે ઇન્જેક્શન પૂરું કરો ભાઈ.
મેં પૂછા કરી જ નથી. આ દીકરીઓ એટલું મારું વિરોધમાં એવું થયું જ નથી, હોસ્ટેલમાં થયું જ નથી. આ ગલત છે, વાલીની વાલીની
અમે સાચું બોલીએ છીએ.
કાલે જે વિડીયો બનાવે એ વાલીની
વાલી અહીંયા અમને મારવા
કયો એમને કયો કેમ ભાગો છો?
વાત હોય આ.
બેન, એક વસ્તુ કહું, એક વસ્તુ, તમે અહીંયા વોર્ડન તરીકે છો, અહીંયા સિક્યુરિટી ગાર્ડ છે. આ બહેનો કહે છે બરાબર કે અંદરથી રૂમમાંથી ચાકુ કે નશાની દવાઓ જે નીકળી હતી બરાબર થઈ, તો શું તપાસ કરો છો? વોર્ડન તરીકે તમારે શું જવાબદારી આવે છે?
એટલે એ જે દીકરીઓ જે સવાલ કરે છે એનો તમે હા ના ન કરો, એનો પૂરો માહિતી આપો. હા બોલો.
જે આ દીકરી કે છે કે મારી મમ્મી વિશે સવાલ કરવામાં આવ્યા ત્યારે કાલે સાંજની જ વાત છે, કાલે સાંજે એના પપ્પા તેડવા આવ્યા, આ છોકરીને તેડવા આવ્યા, નામ તો મને નથી ખબર, તેડવા આવ્યા અને કીધું મારી છોકરીનો જન્મદિવસ છે એટલે મારી દીકરીને રજા આપો. એટલે પછી મેં છે ને એને એને
જો તમે આ કર્યું હશે તો તમારો પર કાયદેસરની કાર્યવાહી થશે જ. અમે સત્ય રીતે હલવાળા છીએ, બરાબર? જે છોકરો જે છોકરીઓ બોલે છે આટલી હદ આટલી હદ અગ્ન ભાષામાં કીધેલું છે.
આગળ મને બોલવા તો દો, મને બોલવા દો ભાઈ, કેમ કે મને સાથે હકીકત કાલે આ ચાકા ઉપર આવી એટલે કહું છું.
શું કેવું ફરીથી બોલો.
નીકળે છે, પત્તા નીકળ્યા, એમના વાલીઓને એમને જાણ કરવાની ફરજ આવે કે નથી આવતી?
હા. બેના ચાકુ ને નીકળે છે.
સાંભળો મારી વાત, કાલે પેલે પેલી સોડેલા દે ભાઈ.
બેન, અસી એની કે પૂછો ના કે નહીં તો વોર્ડનની જવાબદારી છે, જવાબ જવાબ વોર્ડન દે. અહીં રાજીનામું નહીં દેવાનું. વોર્ડન જવાબ વોર્ડન દે. મીડિયાના મિત્રો, આપને કહું છું, આમ જવાબદારી વોર્ડનની આવે છે તો
બરાબર બરાબર. બેન તમે બોલો. બેન
વોર્ડન સિવાય કોઈ ન બોલે, વોર્ડન સિવાય કોઈ ન બોલે. અમે વોર્ડનને પૂછીએ છીએ બેન.
પ્રશ્ન એટલો જ છે કે આ દીકરી પતા પકડા બાકી આ બધું ખોટું છે.
વોર્ડન સિવાય કોઈ નહીં.
નોડલ પર્સન છું હું, નોડલ પર્સન છું. તમે કીધું તમે કોણ છો એટલે
સર, સર, આ બધું ખોટું છે. આમાં ઘરના
છરીઓ નીકળી હતી?
ના, એક દીકરી કઈક ફ્રૂટ કાપવા લઈ ગઈ હતી.
એટલે કઈ બકાલાવાળી હતી કે મોટી હતી છરી?
ના ના ભાઈ, બકાલાવાળી હતી અને ફ્રૂટ લઈ આવી
એના પપ્પાએ સ્વીકાર્યું હતું, આ ભાઈએ સ્વીકાર્યું કે ફ્રૂટ કાપવા મેં ચાકુ દીધું.
દીકરી હોય
હવે ભાઈ, આપણે શું નિર્ણય લેશું? અમે અમારું તમારું જવાબ માંગીએ છીએ. બોલો, તમને તમને માફી પત્ર જોઈએ છે કે એક્શન જોઈએ છે?
બેન. બેન, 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 એક કદાચ એક એક વાત, તમે કહો છો કે આ બેન ચાકુ લઈ આવી.
તમે જે નિર્ણય કરો હાલો. બેન,
આ લાવી હતી એના પપ્પા.
એમ નહીં, એક હશે ને, એક ચાકુ હશે, બરાબર?
એક મિનિટ.
આ બહેનોનું એમ કહેવું છે કે આઠ થી દસ ચાકુ હતા, તો બીજા કોના?
મને તો કાલે આ જાણવા મળ્યું. આ ભાઈ
હું એમ કહું છું, જેના પાસેથી તમે માફી પત્ર લખાવ્યા છો, જેના પાસેથી માફી પત્ર મીડિયાની સામે જાહેર કરો. માફી પત્ર કેટલા છે?
માફી પત્ર
બેન પાસે હશે, ઈ બેન
જે પણ- બરાબર.
મીડિયાની સામે જાહેર કરો માફી પત્ર કેટલા છે, કયા કયાના છે, કોણે કોણે ચાકુ લઈ આવ્યા છે, જાહેર કરો. અમને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું છે.
માફી પત્ર ક્લોઝ કરો.
નહીં આવતો, હું કેમ ક્લોઝ કરું ભાઈ? આ બધું ખોટું છે. આ દીકરીઓ બોલે એમાં
તમે માફી પત્ર લખાવ્યા છે. તમે સાચા છે, આ બે ત્રણેય દીકરીઓ ખોટી છે.
અત્યારે સમાજ પ્રશ્ન હાલે છે, સમાજ વિવાદ હાલે છે. જો તમે નાની મોટી બાય મિસ્ટેક થઈ હશે.
પણ આ બેન છે.
મંજુલાબેન,
મારી મમ્મી બેન હાજર છે.
મંજુલાબેન, મહેરબાની.
દીપક બુચિયા, ઈ બેન અ, ગીતાબેન દીપક બુચિયાની દીકરી છે. એના દ્વારા મને ફોન આવેલ કે બેન, આ વસ્તુ અ, આવી રીતે હોસ્ટેલમાં થાય છે. અ, શ્રી કસ્તુરબા ગાંધી વિદ્યાલય હોસ્ટેલ આપણે અહીંયા ગાંધીધામમાં આવેલ છે.
એટલે આ હોસ્ટેલની અંદર, ગર્લ્સ હોસ્ટેલમાં મુદ્દો શું છે, કારણ શું છે, પ્રથમ કારણ શું છે?
મુદ્દો જો મેં છે ને માંગણી કરી છે એટલે મારી પાસે એવી રજૂઆત આવી હતી કે દીકરીઓએ કીધું કે જાતિવાદ થાય છે,
જાતિવાદ થાય છે કે ત્યાં લોકોને કાઢવાનું છે? શું આપનો મુદ્દો શું છે મુખ્ય?
માનસિક ટોર્ચર,
માનસિક ટોર્ચર કરવામાં આવે છે. અને હું એક મહિલા તરીકે બોલું છું, આ- આપ બધા મારા ભાઈઓ સામે ઊભા છો અને બોલતા પણ મને થોડુંક એમ લાગે, પણ મહિલા છે, એના પાસે તો એના માનસિક એના પાસે મહિના મહિનામાં જે જે એના શારીરિક હોય, હા, તો એ બાબતે મારી પાસે રાવ આવી દીકરીઓ દ્વારા કે બેન, આવી રીતે થાય છે. તો મેં કીધું ઠીક.
કઈ તારીખે રાવ આવી?
અ, રાવ આવી મારી પાસે ચોવીસ તારીખના સાંજે.
કઈ દીકરીને?
અ, ગીતાબેન દ્વારા મને ફોન આવેલ.
ગીતાબેન નો તો એનો એડમિશન જ વીસ તારીખના થયો છે ને?
ઈ બેને મને- મેં એમને બેનને મેં બેનને કીધું કે બેન, આવી રીતે છે તો તમારી દીકરી મને મને- હું તમારા વાત ઉપર વિશ્વાસ નહીં કરું, બરોબર છે?
તો બેનને કીધું તમારી દીકરી મને બોલાવી દો. પછી બેને દીકરીને વાત કરાવી. પછી આ વિસ્તાર વાઇઝ માહિતી મેં અહીંયાના પ્રમુખશ્રીને જાણ કરી કે ભાઈ આવી ઘટના બને છે તો, અને આ વિસ્તાર બીજું આ બાબતે મેં અહીંયાના ભૂથર મતિયાદેવના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયાને મેં વાત કરી હતી કે ભાઈ આવી રીતે છે, તપાસ કરજો. પછી એ લોકોએ તપાસ કરી કે ન કરી એ મને નથી ખબર, પણ બેને મને કીધું બેન છોકરીઓના મેટર છે, તમે આવો, હું કહું છું. તો હું સામાજિક આગેવાન તરીકે અહીંયા આવી છું અને મને એવું જાણવા મળ્યું છે તો મારું તંત્રને અને સરકારશ્રીને એક મારું તમારા આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આમાં તપાસ કરવામાં આવે, તટસ્થ તપાસ કરી અને જે પણ છે એ બહાર કાઢવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
બેન આપ તો બેન આ જે સામાજિક રીતના જે આપના જે અગ્રણી જે સમાજના આગેવાનો છે એને અહીંયા સમાધાન કરી નાખ્યું, તો આપ ડાયરેક્ટ અહીંયા મુન્દ્રાથી અહીંયા આપ સત્ય કામ માટે આવ્યા, એના માટે મીડિયા થકી ધન્યવાદ કે છોકરીઓ માટે તમે જે ભાઈ સુરક્ષા આપો છો એના માટે ધન્યવાદ. પણ મુદ્દાની વાત એ છે કે તમે ઉहाँથી અહીંયા આવ્યા તો એકવાર મહેશ્વરી સમાજના જે અગ્રણી છે એને આપ થોડી જાણ કર્યો તો સારું, કારણ કે અહીંયા બે વાતો થાય છે.
ભાઈ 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 મારે મારો પ્રશ્ન હું જવાબ આપું છું. હું અહીંયાના સ્થાનિક પ્રમુખ ગણેશનગરના પ્રમુખને મેં વાત કરી હતી અને એમને બધી માહિતી આપેલ છે. બીજું કે બેને
કિશનભાઈ ડનીચા સાથે મારી વાત થઈ હતી અને કિશનભાઈ ડનીચાએ કીધું હતું, ના એના પહેલા મારી વાત થઈ હતી કિશનભાઈ ડનીચા સાથે અને કિશનભાઈ ડનીચાએ કીધું હતું કે મેં બે બે દિવસમાં હું અહીંયા મીટિંગ ભેગી કરીશ.
અહીંયા બધા આવ્યા હતા, સમજોતો થઈ ગયો છે એ લોકો એમ કે છે.
ત્યારે મેં આશાબેન સાથે વાત કરી કે આશાબેન, આપણી છોકરીઓ સાથે આવી રીતના થાય છે, એક લેડીઝ સાથે લેડીઝ જ વાત કરી શકે, એટલા માટે મેં આશાબેન જોડે વાત કરી છે અને આશાબેને મેં બોલાવ્યો હતો. હા,
બરાબર. હવે આપણનો શું આપની શું માંગ છે?
અમારી એ માંગ છે કે અંદર જે હોસ્ટેલ અંદર છોકરીઓ છે એ સેફ્ટ નથી અને જો આ જ્યોત્સનાબેન અંદર રહેશે તો છોકરીઓને તકલીફ થશે. હું મારી છોકરી જો મારી છોકરીને તકલીફ, મારો નિર્ણય એ છે કે આ હોસ્ટેલની અંદર બેન છે એ ના હોવી જોઈએ.
આગળ આપણે શું નિર્ણય લીધેલું છે?
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.